અમૃત ભારત સ્ટેશન યોજના, ઉત્તમ સ્ટેશન, સરળ મુસાફરી. ડાકોર રેલવે સ્ટેશનનું નવનિર્માણ, ભક્ત બોડાણાની થીમ સાથે આધુનિક સુવિધાઓ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ડાકોર રેલવે સ્ટેશનનું ઈ લોકાર્પણ કર્યું. રેલવે મુસાફરોને માલિકી ભાવ સાથે રેલવે સુવિધાઓની જાળવણી કરવા અપીલ કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 103 પુનઃ વિકસિત રેલવે સ્ટેશન તથા અન્ય પ્રકલ્પોના ઉદ્ઘાટન અન્વયે ખેડા જિલ્લાના ડાકોર રેલવે સ્ટેશનનું ઈ લોકાર્પણ કર્યું. આ સ્ટેશનના નવનિર્માણ પાછળ રૂપિયા 5.5888 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લામાં સ્થિત અને રણછોડ રાયજી મંદિરની નજીક હોવાના કારણે જાણીતું ડાકોર રેલવે સ્ટેશન તેના વારસાને જાળવી રાખે છે અને આણંદ ગોધરા લાઇન પર એક મહત્વપૂર્ણ સ્ટેશન તરીકે કાર્ય કરે છે. આ અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રેલવે સુવિધાનો ઉપયોગ કરનાર લોકોને પોતે એક માલિક તરીકેના ભાવ સાથે રેલવે સુવિધાઓ અને સેવાઓની જાળવણી કરવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અમૃત ભારત ટ્રેન દ્વારા દેશને નવી ગતિ અને પ્રગતિ મળશે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનઃ વિકસિત કરવામાં આવેલ રેલવે સ્ટેશન વિકાસ અને વિરાસતના સંગમના ભવ્ય નજારાને પ્રદર્શિત કરે છે. ઠાસરાના ધારાસભ્ય શ્રી યોગેન્દ્ર પરમારે જણાવ્યું હતું કે આધુનિક સુવિધાઓથી સજ્જ ડાકોર રેલવે સ્ટેશન દ્વારા શહેર તેમજ આસપાસના વિસ્તારના લોકો માટે પરિવહનની વધુ અસરકારક સેવાઓ પ્રાપ્ત થશે. રેલવે ડીસીએમ વડોદરાથી નરેન્દ્ર કુમારે પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું કે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પશ્ચિમ રેલવેના કુલ 18 અને વડોદરાના પાંચ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે નવા ડાકોર રેલવે સ્ટેશનમાં સિંગલ લાઇનને બદલે ડબલ લાઇન બનાવવામાં આવી છે. મુસાફરો માટે ત્રણ અલગ વેઇટિંગ રૂમ બનાવવામાં આવે છે, પુરુષો માટે, મહિલાઓ માટે અને બંને માટે સામાન્ય. દરેક રૂમમાં પૂરતા પંખા અને હવા ઉજાસની વ્યવસ્થા છે. દિવ્યાંગ મુસાફરો માટે ખાસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં સ્પર્શ ચેકર ટાઇલ્સ, રેમ્પ, ઢાળિયા, ઓછી ઊંચાઈવાળા પાણીના નળ અને ખાસ પાર્કિંગ સ્લોટ જેવી સુવિધાઓ દ્વારા દિવ્યાંગજનો સરળતાથી રેલવે મુસાફરીનો આનંદ લઈ શકશે. આ રીતે પરંપરા અને આધુનિકતાનું સુંદર મિશ્રણ કરીને ડાકોર રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, રેલવે ડીસીએમ વડોદરા શ્રી નરેન્દ્રકુમાર ઠાસરા, પ્રાંત અધિકારી શ્રી કરણ પ્રજાપતિ, નગરપાલિકા પ્રમુખ શ્રી વિપુલ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંપાબેન ડાભી, ડાકોર ટેમ્પલ કમિટી ચેરમેન શ્રી પરિંદુ ભગત, ડાકોર રેલવે સ્ટેશન માસ્ટર શ્રી અશોકકુમાર સિન્હા, નિવૃત્ત સૈનિકો, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, પ્રબુદ્ધ શહેરીજનો અને રેલવે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.